પાણીપુરી ખાતા પહેલાં સાવધાન. એએમસી દ્વારા પાણીપુરીના સેમ્પલ લેવામાં આવ્યા છે. 10 દિવસમાં 1121 સેમ્પલ લેવામાં આવ્યા છે, જેમાં 77 જગ્યાએ પદાર્થ લેવામાં આવ્યા છે. 1121 પૈકી 280 નોન પરમિટેડ કલર મળ્યો. બહેરામપુરામાં બે જગ્યાએ પાણીપુરી પાણીમાં બેક્ટેરિયા મળ્યા. 250થી વધુ લારીઓ દૂર કરવામાં આવી છે. આ મામલે શું કહી રહ્યા છે હેલ્થ ઓફિસર ભાવિન સોલંકી? તેમની તપાસ દરમિયાન જે ચોંકાવનારી વિગત સામે આવી છે, જે સ્વાસ્થ્ય સાથે સીધા ચેડા કરે તે પાણીપુરી ખાનાર લોકોને તેમણે શું સલાહ આપી તે સાંભળો.
એવાને લઈને પણ કોર્પોરેશન તરફથી નિયમ બનાવવામાં આવ્યો હતો ક્લોરીન માટેનો અને પ્યોરિફાય માટેનો. હાલના તબક્કે કમિટીમાં શું ચર્ચા કરવામાં આવી છે અને કોઈ નિર્ણય થયો છે કે કેમ?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેલ્થ વિભાગ દ્વારા પાણીજન્ય કેસીસ અટકાવવા માટે હાલમાં જે વોટર જગ યુઝ થઈ રહ્યા છે તેના માટે કોર્પોરેશન દ્વારા એક અલગથી પોલિસી ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવેલી હતી. આ પ્રકારે 194 જેટલા આ પ્રકારના ધંધાકીય એકમો કે જે પાણીના જગ મારફતે પાણીનો સપ્લાય કરતા હોય તે પ્રકારના ધંધાકીય એકમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં આવેલા છે. આ તમામને મિટિંગ કરી ક્લોરિનેશન કેવી રીતે કરવું તે તમામ વસ્તુની સમજ આપવામાં આવેલી છે. આમ આ 194 પૈકી 174 જેટલા ધંધાકીય એકમે ક્લોરિનેશન વાળું પાણી સપ્લાય કરે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ છે. તે કોઈ ક્લોરિન ડોઝલ ઇન્સ્ટોલ કરવામાં આવેલું છે. બાકીના જે ધંધાકીય એકમ છે જે ક્લોરિન ડોઝર ઇન્સ્ટોલ કરવામાં આવેલું નથી તેને આઈધર બંધ કરવામાં આવેલા છે, સીલ કરવામાં આવેલા છે અને અંદાજિત 5થી 7 જેટલા ધંધાકીય એકમ વિધિન શોર્ટ ટાઈમમાં ક્લોરિન ડોઝર ઇન્સ્ટોલ કરે તે પ્રકારની સૂચના આપવામાં આવેલી છે. આમ આગામી દિવસોમાં જે કોઈ પાણીના જગલા સપ્લાયર છે ક્લોરિન ડોઝર ઇન્સ્ટોલ કરીને ક્લોરિનયુક્ત પાણી ડિસ્ટ્રીબ્યુટ થાય તે પ્રકારની તેઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. જો આ પ્રકારે પાણીના જગમાં ક્લોરિન અવેલેબલ નહીં હોય તો કોર્પોરેશન દ્વારા તેને સીલ કરવા સુધીના પગલાં લેવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પાણીજન્ય કેસીસ થાય છે તે માટે મહત્તમ પાણીના સેમ્પલ લેવાય, ક્લોરિન ટેસ્ટ કરવામાં આવે અને જે જગ્યાએ પાણીના પોલ્યુશન લગતી કમ્પ્લેન હોય એન્જિનિયરિંગ વિભાગમાંથી લીકેજ રિપેર અને અન્ય કાર્યવાહી કરવામાં આવે. આ સાથે સાથે ફૂડ વિભાગ દ્વારા પણ જેટલા પણ ખાદ્ય એકમ છે તેનું ચેકિંગ થાય તે કામગીરી હાથ ધરવામાં આવેલી છે. છેલ્લા 7થી 10 દિવસ દરમિયાન કોર્પોરેશન દ્વારા ફૂડ વિભાગની ટીમ દ્વારા જેટલા પણ પાણીપુરીના ધંધાકીય એકમ છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. અંદાજિત આ પ્રમાણે 1121 જેટલી પાણીપુરીની લારી ઉપરથી પાણીના સેમ્પલ લેવામાં આવેલા છે. સાથે સાથે 77 જેટલા પ્લેસીસ ઉપરથી જે તે લોકોનો ખાદ્ય પદાર્થ છે, જે રગડો કહીએ કે પાણીપુરીનો મસાલો છે, તેના પણ સેમ્પલ લેવામાં આવેલા છે. આ પાણીપુરીના પાણીના 1121 પૈકી 280 જેટલા પાણીના સેમ્પલમાં non permitted food grade colour use કરવામાં આવતો હોય છે, એટલે કે જે ફૂડ કલર ખાવા લાયક નથી તે પ્રકારનો ફૂડ કલર યુઝ કરવામાં આવતો હતો. સાથે સાથે જે માવાના સેમ્પલ લેવામાં આવેલા છે તેમાં બે માવાના સેમ્પલમાં બેક્ટેરિયોલોજીકલ કોન્ટામિનેશન જોવા મળેલું હતું.
જેના લીધે મે બી પોસિબલ કે ફૂડ બોર્ન ડિસીઝ થવાની શક્યતા રહેલી છે. આમ કોર્પોરેશન દ્વારા મહત્તમ ફૂડ એક્ટિવિટી જે અનહાઇજેનિક જણાતું હોય તેને નાશ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે સાથે આ પ્રકારના જે ફૂડ ગ્રેડ આપણને મળી રહ્યા છે કે જે નોન પરમિટેડ હોય છે, આ તમામ લારીઓ પણ કોર્પોરેશનના એસેટ વિભાગ દ્વારા તેને દબાણ ખાતે ઉપાડી લેવામાં આવેલી છે. અંદાજિત 250 જેટલીથી વધારે લારીઓ આ પ્રમાણે એસ્ટેટ વિભાગ દ્વારા ઉપાડીને તેને સ્ટોરમાં રાખવામાં આવેલ છે. આગામી દિવસોમાં પાણીપુરીના તેમજ અન્ય ખાદ્ય પદાર્થના જે એક ધંધાકીય એકમ છે તેનું એક સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે. જે જગ્યાએ આવા બિન આરોગ્યપ્રદ ખોરાક મળશે તેને નાશ કરવાની કામગીરી અને શિક્ષાત્મક રાહી કાર્યવાહી કરવામાં આવશે.
દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા રહો.